નથી છે પણ જય શ્રી કૃષ્ણ મિત્રો અમે અત્યારે આવ્યા છે પાંડેસરા વિસ્તારમાં એક પ્રભુજી છે કે એની હાલત ખરાબ છે ભાઈ નો ફોન આવ્યો હતો એ પ્રમાણે ભાઈ તમને બતાવીએ પેલા પ્રભુજી પાસે જઈએ અને હાલત જાણીએ આપણે રેસ્ક્યુ કરવા આવ્યા છે અત્યારે તો ચાલો हेलो प्रभु जी कैसे हो क्या हुआ गाड़ी एक्सीडेंट हो गया था गाड़ी एक्सीडेंट हुआ था यहीं रहते हो हां जो शहरपुर के क्या था, था। कितने टाइम से यहां रहते हो मैं रहते दिन भर रहते हैं दिन भर रहते दिन, दिन भर यहां हा? रहते हो खाना पीना सब मेनस कैसे करते हो हर अपने हाईवे की मांगते हैं शहर क्या कर रहे हैं क्या नंबर

दस बारह लोग में परी, है? भाई भाई सब हाँ तो कोई तो रखता नहीं आपको। रखते ना, मेरा है ना। तो क्यों हालत बना आपने? नहीं मेरा अलग है सबको बड़ा आदमी मैं क्या है ऐसा है ऊपर तो वाला जानता है भगवान जानता है सबको बड़ा करके हालत आपने एक भाई रहता है हाउसी में घर पर नहीं एक छठिन में मैं किसके पास जाता न

कोई बात नहीं तो अभी ऐसे ना हॉस्पिटल पहले तो दिखाना पड़ेगा इसको हॉस्पिटल से भाई ने फोन किया था ठीक है तीन चार दो दो दिन तीन चार दिन से भाई आपके लिए फोन कर रहा है ठीक है आदमी बताएगा मित्रों प्रभु जी ने हालत अत्यारे कुछ बात नहीं करता है अलग है ओके ओके प्रभु जी ने हालत खूब खराब है तो ड़ायारे। ड़ायारे। ए, आपने અત્યારે આવી જગ્યા ઉપર રહે છે અહીંયા અહીંયા પંદર વર્ષથી સુરતમાં છે ઓડિશાના રહેવાસી છે તો આપણે ભાઈને રેસ્ક્યુ કરીને અત્યારે લઈ જવાના છે આશ્રમે જેથી કરીને આપણે એની હાલત થોડી સુધારી શકીએ અને વ્યવસ્થિત જીવન જીવી શકીએ એવી પરિસ્થિતિમાં લાવી શકીએ પણ પહેલાં એને આપણે હોસ્પિટલ લઈ જવા પડશે દવા માટે અને તમારું નામ શું ભાઈ કલ્પેશભાઈ તો કલ્પેશભાઈનો આપણે ફોન આવ્યો હતો તો અત્યારે ભાઈને પહેલાં આપણે રેસ્ક્યુ કરીએ અને પોલીસ સ્ટેશને જવું પડશે તો તમે આવો છો સાથે કે બરાબર તો ચાલો અત્યારે આપણે પોલીસ સ્ટેશન જઈએ તો મિત્રો અત્યારે પોલીસ સ્ટેશને વેરિફિકેશન કરાવી અને પ્રભુજીને પહેલાં કંઈ નહીં હમણાં જમાડી લઈએ તમને બરાબર પ્રભુજીની થોડીક હાલત સુધારવાનો પ્રયાસ કરીએ હા ઓકે ઓકે કોઈ બાત નહીં ચલો એ સબ રહેને દો હા રહેને દો એ હવે વ્યવસ્થિત જઈને प्रभु तो जीनी हालत बहुत खराब से मित्रों इतने स्माइल इटली आवे से के उभो पर नहीं रहवाते ऐसी हालत बना ली आपने प्रभु है था था, चलो चलो कोई बात नहीं चलो अभी आपकी हालत सुधरते हैं जाके ये सब लाकड़ी अपनी लाठी ले लो दे दू ना चाटी की तरह आपकी चलो और इन्हें दो ચલો ચલો આ જાઓ આ જ અરે ઓને દે पाने पाने मतलब। चलो मैं नई बोतल दिलवा देता हूँ चलो अरे ना तो अरे मैं नई बोतल दिलवाता हूँ चलो आप चलो चलो बैठ जाओ चलो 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 આપણે અત્યારે જઈએ છીએ પોલીસ સ્ટેશન પ્રભુજીને લઈને વેરિફિકેશન કરાવીને આગળના વેડિયામાં બને રહેજો જોડાઈ રહેજો હેલો મિત્રો અત્યારે પાંડેસરા પોલીસ સ્ટેશને પહોંચી ગયા છીએ આપણે તો કલ્પેશભાઈ આપણે પોલીસ સ્ટેશને લાવ્યા છે તો વેરીફિકેશન કરીને પછી જઈએ આપણે પ્રભુજીને લઈને મિત્રો ઓલરેડી વેરિફિકેશન આપણે કરાવી લીધું છે તો અત્યારે પ્રભુજીને લઈ જઈએ આપણે તો એ આપણે કઈ રીતના એની હાલત સુધારીએ કલ્પેશભાઈ તો તમે આ વ્યક્તિને કેટલાક સમયથી અહીંયા જોઉં છો એક અઠવાડિયે થી ગયા રવિવાર એક અઠવાડિયાથી થી એટલે તમને એવો વિચાર આવ્યો કે ભાઈ આને કંઈક એટલે આપણે તમારો વિડિયો જોવું ને હા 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 એના પરથી આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ આપણે રેવા કરવી જોઈએ ઓકે ઓકે લોકો તો આવતા જતા હોય પણ ખાલી નજરે પી કરતા નહીં હા બરાબર છે નહીં એટલે મેં તમને સંપર્ક કર્યો તો ચાર આગળ પાછળ ચાલ્યા ના માટે બરાબર બરાબર ખૂબ સારી વાત કહેવાય કલ્પેશભાઈનો આભાર કે એક દુઃખી વ્યક્તિને જોઈને એને ભાગ લેવાનું મન થયું એટલે આપણે ફોન કર્યો મિત્રો વિડીયોના માધ્યમથી એટલી સેવા આપણે કરી શકીએ છીએ બને ત્યાં સુધી વિડીયોને શેર કરો આપણે અવનવા બીજા વિડીયો જોઈને ટાઈમ કાઢતા જ હોય છે પણ સેવાના વિડીયો જોવાથી અમને પ્રોત્સાહન મળે બીજા લોકો સુધી પહોંચી શકીએ આપણે એટલા માટે આપણે વિડીયો ઉતારતા હોય છે જેથી કરીને આપણે અલગ અલગ વ્યક્તિની સેવા કરી શકીએ તો જઈએ અત્યારે પ્રભુજીનું રેસ્ક્યુ કરી લીધું છે આપણે તો

હરીશભાઈ છે અમારા જોઈન્ટ થયા છે ફરીથી એકવાર હરીશભાઈ કેવું લાગ્યું અમારી સાથે આ વખતે સેવામાં આવવાથી બોપોભાઈ તમે બહુ સારું કામ કરી રહ્યા છો અને અમે પણ પ્રતિભાવિત થઈએ છીએ કે તમે બહુ સારું કામ કરો છો તો અમને પણ સેવામાં જોડાવા માટે મતલબમાં આશ્રય મેળો તો બહુ આભાર તમારો અને આ જે કામ કરી રહ્યા છો એમાં ખુદ આગળ વધવાનો પ્રગતિ કરો સેવા માતાજીને આશીર્વાદ છે અને આ ભાઈને પણ સારી જગ્યા આપણે પહોંચાડી દીએ ये तुम्हारा खूब खूब आभार खूब सरस खूब सरस चलो आ जाओ प्रभु हाँ अभी आ जाओ ऐसे ही आ जाओ मैं बाद में रखवा देता हूँ हाँ। तो अभी हमें, तो हमें पहुंची गया से ओल्ड एज होम लोकल जन सेवा आश्रम में तो हमें अत्यारे जाइए भाई पाई दिखाओ दिखाओ दिखा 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 चलो चलो। चलो भैया पानी में शुगर शुगर? है आपको कोई बात नहीं अभी दिखाओ चलो चलो ड्रेसिंग है, चलो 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 चलो, थोड़ी हालत करिए कर पहले देख कलेवे कितना जख्म में वो तो देखने में भगवान अरे अरे आराम से आराम से हां हां जी जी सारू हूं हूं मांस और ड्रेसिंग पैड लेके उधर लगाना हां कचरे का डब्बा भी लाना उधर पैर सड़ा हुआ है ना कीड़े निकल रहे हैं और कभी-कभी निकल जाता है शायद काय शुरू होने निकलता है ना

જે ભાઈ રોડ પર જીવન જીવે ખરેખર એને જરૂરત છે મદદ ની જરૂર છે રહેવાની આ લોકોને આપણે સેવા કરીએ છે આ લોકો માટે મેડિસિન વિભાગ છે આપણે જોઈએ બતાવીએ મેડિસિન ચાલો મેડિસિન વિભાગ માં જઈએ ખૂબ સારું સાગરભાઈ બહુ સારી વાત કરી મિત્રો ઘણા લોકો અહીંયા સેવા લઈ રહ્યા હોય છે અને સાગરભાઈ નું કેવું એવું છે કે જે લોકો બિન વારસી હોય છે એને ખરેખર મદદની જરૂર છે એવા જ લોકોને અહીંયા રાખવામાં આવે છે અને નિઃશુલ્ક સેવા આપે છે એક પણ રૂપિયો લીધા વગર ચાલો હવે કાકાની હાલત આપણે સુધારીએ પેલા તો ડ્રેસિંગ ને કરવાનું છે તો બસ પેલા જોવાનું છે કે શું છે એમને નવડાઈ દીધી છે પછી ડ્રેસિંગ આપણે એમને મેડિસિન વિભાગમાં કેટલું છે આ બધું જોઈ લઈએ બધું જોઈ લઈએ બરાબર પછી એમને જમાડી દેઈશું હા હા વિભાગ છે કે પ્રોપરલી બધી સેવા અહીંયા મેડિસિન ને લગતી બધી સેવા અહીંયા થઈ રહી હોય છે તો ખૂબ સારી વ્યવસ્થા છે તમને બતાવીએ જોડાઈ રહેજો વિડીયોમાં જેથી કરીને આપણે પ્રભુજીની હાલત કઈ રીતના સુધારીએ છીએ હમ ઓકે ઓકે આ લોકોની નાની મોટી ટ્રીટમેન્ટ થતી હોય છે

એક સિસ્ટર છે અને એક બે ડોક્ટર છે એક બીબીએસ છે કે બીએચએમએસ છે અહીંયા અમારી સંસ્થામાં આવે છે બે ટાઈમ વિઝિટ કરે છે બંને ડોક્ટર અને સેવા આપે છે પછી મોટી તકલીફ હોય તો બીજા ડોક્ટરને અમે રિફર કરીએ અમે બીજા ડોક્ટર બી આવી જાય ઓકે એટલે જે કંઈ જે સેવાને લગતું પ્રોબ્લેમ હોય છે એ બધી સેવા અહીંયા જ થઈ જાય છે બધી બરાબર હા અહીંયા જ થઈ જાય છે સેવા હા હા એવું લાગે કે વધારે પ્રોબ્લેમ છે તો હવે આ ડ્રેસિંગ નું આ ભાઈને જખમ છે આ જખમ માટે આપણે રોજ સિવિલ જોઈએ રોજ અહીંયા ડ્રેસિંગ થઈ જાય ના બરાબર તો લાવવા મૂકવા અમને પડે અઘરો પડે બહુ સારી રીતે જોકે તમે જોવો અહીંયા મેડિસિન કેટલી બધી છે જોકે આટલા લોકોની સેવા આપતી થોડુંક અઘરું પડતું હોય છે પણ આવી સંસ્થાઓને લીધે લોકોને આશરો મળે છે અને સારી રીતે સેવા કરે છે તમે જોઈ શકો છો અહીંયા બેડની સુવિધા અને મેઇન વસ્તુ તો છે આશ્રમની ચોખ્ખાઈ તમે જોઉં છો એ પ્રમાણે ખૂબ સારી એવી ફેસિલિટી અને ચોખાઈ છે મેડિસિન અત્યારે આ લોકો રોડ પર મળતા હોય છે ત્યારે બહુ વીક હોય છે આ લોકોને જમવાનું પ્રોપર ના મળતું આ ભાઈ છે હવે આ ભાઈ તમે જોઉં છો આ ભાઈને રોડ પર શું મળશે વડાપાવ સમોસા એ લોકોને પ્રોપર જમવાનું નહીં મળે અને આ લોકોને બહાર વરસાદમાં ફરતા હોય છે આ લોકોને શું તકલીફ થતી હોય એ લોકોને કોઈ દવા નહીં મળે સમયસર તા મોટી જખમ બની જાય બરાબર બરાબર આ કાકાને થઈ લેશે નાની જખમ કાકા છોટાસા જખમ હોતા ને પહેલા ज़िए ज़िए नहीं नहीं, पहले पहले छोटा था बाद में बढ़ गया ना वो ये पहला कम था ना बाद में मेडिसिन नहीं मिली जख्म थी ये छोटी थी अब बढ़ गई है ना जख्म ઓકે ઓકે ચલો સમયસર ટ્રીટમેન્ટ નહી થતી હોય આ કારણથી આ લોકોને જખમ બગડી જતો હોય કીડા પડી નીકળતા હોય આવું થતું હોય છે અને આ લોકોને રોજે રોજ ડ્રેસિંગ થાય તો આ લોકોને જખમ થવાથી આ લોકો જલ્દી રિકવર થઈ જાય એટલે અહીંયા પ્રોપર ભાઈનું કેવું એમ છે સાગરભાઈનું કે પ્રોપર અહીંયા ટ્રીટમેન્ટ બધી થઈ શકે અને વ્યવસ્થિત રીતે એ સાજા થઈ શકે ચાલો અત્યારે એની જે ટ્રીટમેન્ટ આપણે કરવાની હોય એ કરા તો ભાઈનું સુગર ટેસ્ટ કરશું કારણ કે અહીંયા બધી જ વસ્તુ ટેસ્ટિંગ થાય છે જેથી કરીને આની ટ્રીટમેન્ટ કઈ રીતના સારી થઈ શકે

107 એ લોકોને સુગર ચેક કરવો પડે જખમ હોય સારી વાત કહેવાય એટલે જેથી કરીને વિઝિટ હા માસ દે દો ભાઈ ઉપર ઉપર इधर पैर ઉપર કરો ભગવાન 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 એ સો જા સો જાઓ

પગ નજીક આવો મિત્રો પગ એનો જોવો તમે કેટલો બધો પ્રોબ્લેમ છે અને આવી પરિસ્થિતિમાં મેડિસિન વિના સાગર ભાઈ લોકો કઈ રીતના રહેતા થાય છે અને વરસાદ નો સમય છે આ લોકો જખમ ના હોય ને આ લોકોના પગમાં કીડા પડી જાય પછી આ પગ ને વધારે ઇન્ફેક્શન થાય તો આ પગ કાપવો પડે આવો સમય આવી જાય છે તો અમે લોકો આ લોકોની છે ને રોજગુના દવા થતી હોય ને તો આનો જખમ બગડે નહીં આનો જખમ બગડી ગયો છે અને સેલિંગ છે જો આનો પગ કેટલો સુજી ગયેલો છે પગ એનો પગ એના હાથમાં

पकड़ पड़ से थोड़ा बराबर रुको अभी सही, सही करने के लिए तो कुछ करना पड़ेगा ना हाइड्रोजन खोल पग आखो सड़ी गयो से अब वो scene अंदर जामी गयो छे आज जखम ना अंदर भी भराई गया छे जो कपड़ो जखम ने अंदर सेफ થઈ ગયું છે 11 दिन तक ये रहा ये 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 ये

ડ્રેસિંગ પટ્ટી નહીં બદલાવને કારણે અને ટ્રીટમેન્ટ સારી નહીં મળવાને કારણે પગ સડી ગયો છે લાંબો થાય એમ છે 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 એટલા એટલા માટે માટે પ્રભુજીની સેવા બાકી પરિસ્થિતિ ખરાબ જોડાઈ રહેજો જોકે વિડીયોમાં તમને ફરી બીજા ભાગમાં બતાવીશું આખી પ્રભુજીની સેવા આપણે કઈ રીતે કરી છે સાગર સાથે મળીને આપણી સાથે કરી છે ત્યાં સુધી જોડાઈ રહેજો અમારી સાથે ફરી મળીશું બીજા ભાગ સાથે